નેતાઓને આટલા 70 વર્ષનો અનુભવ તો કાફી છે ને નેતાઓને ઓળખવા, કજી કઈ ડાઉટ છે? મેં મહીસાગર કલેક્ટરની સામે પોતે ફરિયાદી છું. I am the complainant. મેં ફરિયાદ દાખલ કરી છે કે કરો એટ્રોસિટીનો ગુનો મારી સામે દાખલ. આગળ કોર્ટમાં બી એને લઈ જઈશ, છોડવાનો નથી. પણ બાકીના આપણા ધારાસભ્યો કેમ ફરિયાદી બનતા નથી? 27 આદિવાસી, 13 દલિત સમાજના, 40 આપણા એમએલએ છે, સાંસદ જુદા. હું એકલો જ ફરિયાદી બનું? એ કેમ ફરિયાદી બનતા નથી? કેમ કે એમને વોટ સિવાય, એમના સત્તા અને સંપત્તિના ગણિત સિવાય દલિતો સાથે લેવા દેવા નથી. એ ભૂલી ગયા, એ ભૂલી ગયા કે સુરતની ને વડોદરાની ને અમદાવાદની ચાલીમાંથી ભણીને મોટા થયા છે. એ ભૂલી ગયા કે થોડાક જ દિવસ પહેલા, થોડાક જ દાયકા પહેલા તમારો મારો બાપ મરી ગયેલો ઢોર ફાડતો કે ઉભરાતી ગટરો આજે બી ઉતરે છે આપણો ભાઈ, એની સાથે કઈ લેવા દેવા નથી રહ્યું. અને આપણા ઉચ્ચ અધિકારીઓ આય હાય હાય એવા કમાલના કે 35 વર્ષ આઈએએસ આઈપીએસ હોય ત્યારે સમાજ યાદ ના આવે, જેવું 57મું શરૂ થાય તરત સમાજ યાદ આવે. 28 વર્ષ, 32 વર્ષ, 35 વર્ષ કલેક્ટર હોય, એસપી હોય ત્યારે સમાજ યાદ ના આવે. તમારી વાત નથી, એ તો મુવમેન્ટ વાળા છે. પણ 35 વર્ષ યાદ ના આવે, આપણા કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને, એએસઆઈ ને, પીએસઆઈ ને, પીઆઈ ને યાદ આવે, એકાદ બે રડિયા ખડ્યા ડીવાયએસપી ને પણ યાદ આવે કે પોતાના ભ્રષ્ટાચારના પાપમાંથી 50,000 આવા કાર્યક્રમ આપીએ તો આપી તો છે જ પાછા, પણ એમાં ભાવ.